અમદાવાદમાં અસામાજિક તત્વો કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને ઘોળીને પી ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અમદાવાદના રખિયાલ વિસ્તારનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે કે જે વિડીયોમાં કેટલાક અસામાજિક તત્વો છે તે જાહેરમાં પોતાની પાસે તલવાર, છરી જેવા ઘાતક હથિયારો લઈને જાહેરમાં આતંક મચાવતા જોવા મળ્યા છે. ધંધાકીય વર્ચસ્વની બબાલ સામે આવી છે. આ બબાલમાં જાહેરમાં જેવી રીતે આખા વિસ્તારને આરોપીઓ દ્વારા બાનમાં લેવામાં આવ્યો હતો, તેના કારણે હવે આ મામલાને લઈને અમદાવાદ શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. વાત તો હદ ત્યારે થઈ ગઈ કે જ્યારે આ મામલે સામા પક્ષ દ્વારા, જે ફરિયાદી પક્ષ છે તેમના દ્વારા પોલીસને જાણ કરવામાં આવીને પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી, છતાં પણ જે આરોપીઓ છે, જે તેમની પાસે તલવાર છે, છરી છે સહિતના ઘાતક હથિયારો છે, તેના વડે પોલીસને ભગાડતા જોવા મળ્યા. તેમણે કહ્યું કે પોલીસને પણ તેઓ ગાંઠતા ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું અને પોલીસને અહીંથી જતા રહેવા માટે કહેવામાં આવ્યું. તેના જ કારણે અનેક પ્રકારના સવાલો અહીંયા ઉઠી રહ્યા છે. જ્યારે આવી રીતે જાહેરમાં અસામાજિક તત્વો છે તે પોલીસને પણ ગણકારતા ન હોય અને હથિયાર બતાવતા હોય તો સામાન્ય જનતાની અમદાવાદમાં શું સ્થિતિ હશે તે પણ એક મોટો સવાલ ઉઠી રહ્યો છે. કહેવાય રહ્યું છે કે રખિયાલ વિસ્તારમાં જે બે શખ્સો છે તેમના વચ્ચે ધંધાકીય અદાવતને લઈને વિવાદ ચાલી રહ્યો છે અને આ વિવાદને લઈને એક પક્ષ દ્વારા ગઈકાલે તલવારો, છરી સહિતના જીવલેણ હથિયારો સાથે તેઓ રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને બીજા પક્ષ દ્વારા આ મામલે પોલીસને જાણ કરવામાં આવી હતી. તેને લઈને પોલીસ દ્વારા પીસીઆર વાન મોકલવામાં આવી હતી અને પીસીઆર વાનમાં કેટલાક પોલીસ કર્મચારીઓ હતા. તેઓ દ્વારા આરોપીઓને જાહેરમાં શાંતિ ભંગ કરવા બદલ આ પ્રકારનું કૃત્ય ના કરવા માટે સમજાવવા માટે ગઈ હતી પોલીસ. ત્યારે પોલીસ પર જ જાણે કે આ આરોપીઓ છે તે દાદાગીરી કરતા હોય તે પ્રકારના વિડીયો સામે આવ્યા છે. આ મામલાના સંદર્ભમાં આરોપીઓ સામે બે જેટલી પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે અને આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે અમદાવાદના એસીપી તે સાંભળી લો.
सर, ये जो आज का बनाव बना है उसके सिलसिले में आप क्या बताओगे?
आज अभी रात 18 तारीख को 11 बजे का बनाव है। रखियाल पुलिस स्टेशन विस्तार में नूरमहल होटल के पास ये काम का जो फरियादी है सद्दामुद्दीन करके, वो गले पे बैठा था। तब ये जो आरोपी है सरवर कड़वा और उसके साथ 5-6 लोग थे, वो सब गले पे गए और उनको जाके पूछा कि भाई तुम्हारा भाई सलमान कहाँ है, सलमान के साथ उनकी कुछ दुश्मनी चल रही है। तो उन्हें फरियादी ने बताया कि मुझे मालूम नहीं है, मेरी उनसे कुछ बनती नहीं है। तो ये सब गाली गलौज करने लगे और बोला कि वो नहीं है तो कोई बात नहीं, हम तुमसे बदला लेंगे, भाइयों से बदला लेंगे। ऐसा बोल के तलवार से वो हमला किया और उसको मारने की कोशिश की, तो वो फरियादी वहाँ से भाग गए।
अभी मालूम पड़ा है कि एक आरोपी पकड़ा है और दूसरे जो आरोपी यहाँ से भाग चुके, तो वो कब तक पकड़ा जाएंगे, ऐसे कुछ?
तो एक आरोपी को अभी पकड़ लिया है हमने और दूसरे आरोपी पकड़ने की तजवीज़ चालू है, अभी सब पुलिस लगी है इसके लिए।
यहाँ पर जैसे पब्लिक के बीच में भी उन्होंने तलवारबाजी की है, तो सामने एक होटल वाले के किसी कारीगर को भी लगी है, तो शारदाबेन हॉस्पिटल में, तो क्या उनकी ओर से भी कुछ फरियादी वगैरह हुई है अभी शारदाबेन में, ऐसी कोई जानकारी?
नहीं, उसके लिए अभी तजवीज़ चालू है, तपास कर रहे हैं, अभी वर्दी आएगी तो इसके हिसाब से हम फरियाद ले लेंगे।
આ હતા અમદાવાદના એસીપી. તેમણે આ સમગ્ર મામલે માહિતી આપી છે અને સમગ્ર ધંધાકીય અદાલતમાં જે ઘટનાનું નિર્માણ થયું છે, પરંતુ જે રીતે જાણે કે હવે પોલીસનો ડર આરોપીઓમાં રહ્યો જ ન હોય અને જાહેરમાં તેઓ તલવાર સાથે જે ઘટનાને અંજામ આપી રહ્યા છે. અમદાવાદ શહેરમાં અત્યારે ક્રાઇમની ઘટનાને ડામવા માટે પોલીસ દ્વારા રાત્રિ દરમિયાન કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે, ચેકિંગ કરવામાં આવી રહી છે, છતાં પણ અસામાજિક તત્વોના પેટના પાણી ન હલતું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અને આ વધુ એક સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થયો છે, જે વિડીયો એ ઘટના વ્યક્ત કરી રહ્યો છે કે હવે પોલીસનો અસામાજિક તત્વોમાં ડર નથી તેવો ઘાટ સર્જાયો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે હવે અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવવા માટે પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.